ગગન કોઈ ઘર બો કોવ્યો ગગન કેરી હાર સચી સોળે શણ ઘારિડાિરી હાર મા ઘર બોકો રાવ્યો ગગન કોખે મા નમસ્કાર દર્શક મિત્રો હું સંગીતાબેન પાટીલ ધારાસભ્ય સુરત સુરશ્ય આજે આપણે અહીંયા ભેગા થયેલા છે એટલા માટે કે અહીંયા નવરાત્રીનું આયોજન કર્યું છે લીંબાયતના નીલગિરી મેદાન પર સુરશ્યની સૌથી મોટા મેદાનમાં સૌથી મોટી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે જ્યારે એક નાના પાયે અહીંયા જ્યારે સપના પાન સેન્ટર પર જે નવરાત્રી ચાલતી હતી એ નવરાત્રી ના જે આયોજન હતા અનેક વાર મેં કીધું હતું કે આપણે મોટા પાયે નવરાત્રીનું આયોજન કરીશું છેલ્લા બે વર્ષથી અમારી કસરત હતી અને સતત બે વર્ષથી કસરત અમે નિયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત ના સાથે મળીને ઝંકાર નવરાત્રી નું આયોજન આપણે કરી રહ્યા છે અને એમાં જે નામાંકિત કલાકારો છે જે સિંગર છે જે ગાયક છે એ બધા અહીંયા હાજર છે અને એમને નવ દિવસના નવ દિવસમાં નવરાત્રિનું એકદમ ચહલ પહલ મચાવી દેવાના છે આવા મારી સાથે અહીંયા બધા બેસાદ છે આવા આપના પ્રતાપભાઈ અને એમની પૂરી ટીમ એમને ખરેખર એમને જે ગાયન સાંભળશો સોંગ સાંભળશો તો એવું લાગશે નવરાત્રિના જે કોયલ છે તે કહેવામાં આવે છે ખરેખર એમના જે માતા સરસ્વતી એમના વિરાજમાન છે વાણી પર તો ખરેખર આવા ગાયકો આપને મળ્યા છે એટલા માટે પણ અમે પોતાને પણ ભાગ્યશાલી માનીએ છીએ કે આ આયોજન બધા મળીને અમારા કોર્પોરેટર છે નાનામાં નાના કાર્યકર્તાઓ છે બધા સાથે મળીને અમે અહીંયા કરવા જઈ રહ્યા છીએ પહેલું આયોજન છે તો સૌને હું આમંત્રણ કરું છું કે તમારા થકી બધા જ સુરત જે મીડિયા હોય મીડિયા પ્રિન્ટ મીડિયા હોય કે પછી ઇલેક્ટ્રોનિક્સ મીડિયા હોય બધા ત્યાં હાજર રહે આપણું વિઝન લે અને ચા સુરત શહેરમાં કોને કોને આ બતાવે જેમ જેથી કરીને એક એક જે અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છે એનો સફળ થાય અને એટલા માટે આપની આપના મારફત હું સુરત શહેરના બધા જ નાગરિકોને લિંબાયતના નવરાત્રિનું લિંબાયત ઉત્સવ સમિતિ દ્વારા અને ઉત્પર ગુજરાત દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એમાં આમંત્રિત કરું છું સાથે સાથે અહીંયા જે લોકો આવશે એ લોકોને આપણે વિનામ પણ વિતરણ કરવાના છે અને સાથે સાથે ટ્રેડિશનલ જે ટ્રેડિશનલ પહેરવેશ પહેરીને આવશે તો એમાં આપણે એન્ટ્રી પણ એમના ફ્રી છે અને વિનામૂલ્ય અહીંયા આયોજન કર્યું છે ફક્ત જે પાસેસ છે એ આપણે કલર કલરવાઈઝ ડે ટુ ડે રોજે રોજ આપને આપવાના છે સાથે સાથે સિક્યુરિટીની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે સાથે સાથે વી વીઆઈપી લોકો વીવીઆઈપી લોકો પણ આવશે એમના માટે પણ વ્યવસ્થા કરવામાં છે અને સાથે સાથે જેવી રીતે સુરેશ શહેરમાં અનેક જગ્યા પર નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે એવું જ અમે અહિયાં કરવા જઈ રહ્યા છીએ ફૂડ કોર્ટની સાથે સાથે આપણે નવરાત્રીની અલગ અલગ જગ્યા પર નીલગિરી મેદાનમાં અલગ અલગ બ્લોક બનાવીને આપણે ત્યાં નવરાત્રી આયોજન કરવા જઈ રહ્યા છીએ